આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ મધમાખી દિવસ. પઠન કરી રહ્યા છે વિરલ રાણા.
સમગ્ર વિશ્વમાં 20મી મેના દિવસને વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ મધમાખી દિવસનો મુખ્ય ઉદ્દેશ ઇકોસિસ્ટમમાં મધમાખીઓ અને અન્ય પરાગરજકોના મહત્વને ઓળખવાનો છે. વિશ્વ મધમાખી દિવસ મુખ્યત્વે જૈવ વિવિધતા જાળવવામાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા માટે પણ ઉપયોગી નીવડે છે. વિશ્વ મધમાખી દિવસમાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવાના કારણે પરાગરજકો અને તેમના રહેઠાણોનું રક્ષણ થશે અને તેમાં સુધારો થશે, તેની વસ્તીમાં વધારો થશે અને મધમાખી ઉછેરના લાંબા ગાળાના વિકાસને ટેકો આપશે. મધમાખી આપણા બધાને પોષણ આપવા માટે કુદરત દ્વારા પ્રેરિત, આ થીમ હેઠળ વર્ષ 2025માં વિશ્વ મધમાખી દિવસની ઉજવણી ઇકોસિસ્ટમ પુનઃસ્થાપન, જૈવ વિવિધતા સંરક્ષણ અને ખાદ્ય સુરક્ષા અને પોષણમાં મધમાખીઓ અને અન્ય પરાગરજકોની મહત્વપૂર્ણ ભૂમિકાઓ પર પ્રકાશ પાડશે. 2017માં સંયુક્ત રાષ્ટ્રના સભ્ય દેશો દ્વારા આજના દિવસને વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવણી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. 2018માં પ્રથમ વખત વિશ્વ મધમાખી દિવસ મનાવવામાં આવ્યો હતો. માનવ, છોડ, પ્રાણીઓ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવવામાં મધમાખી મુખ્ય ભૂમિકા ભજવે છે. મધમાખીઓ વિના ખોરાકની અછત રહેશે અને વસ્તીનો એક વિશાળ ભાગ ભૂખમરાથી નાશ પામી શકે છે. મધમાખી પરાગનયન દ્વારા વિશ્વભરમાં કૃષિ ઉત્પાદનમાં વધારો કરે છે. માનવ પ્રવૃત્તિના પરિણામે મધમાખીઓ દ્વારા સામનો કરવામાં આવતા જોખમો વિશે જાગૃતિ લાવવા અને આપણી જૈવ વિવિધતામાં મધમાખીઓના મહત્વને સ્વીકારવા માટે વિશ્વ મધમાખી દિવસની ઉજવણી કરવામાં આવે છે. મધમાખીઓની 20,000થી વધુ પ્રજાતિઓ અને અન્ય વિવિધ જંગલી પરાગરજકોને કારણે આપણે મોટે ભાગે ખાઈએ છીએ તે પાક ઉત્પન્ન કરી શકીએ છીએ. આમાં પતંગિયાથી લઈને પક્ષીઓ અને ચામચડિયા સુધીના પરાગનયનના અન્ય અજાણ્યા નાયકો, જેમ કે વાંદરા, ઉંદર, લીંબસ, ખિસકોલી, ઓલિંગો, કિનકજાવની અનેક પ્રજાતિઓનો સમાવેશ થાય છે. હકીકતમાં તેઓ વિશ્વના 115 અગ્રણી ખાદ્ય પાકોમાંથી 87 પરાગરજ કરે છે. કૃષિ ઉત્પાદનમાં તેમના યોગદાન ઉપરાંત પરાગરજકો ઇકોસિસ્ટમના સ્વાસ્થ્યના સૂચક તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
ઉદાહરણ તરીકે, તેમની ચક્રીય હાજરી અથવા ગેરહાજરી સમગ્ર ઇકોસિસ્ટમને અસર કરતા ફેરફારોનો સંકેત આપે છે. મધમાખી ઉછેર અને કુદરતી ખેતી બંને ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતીને પ્રોત્સાહન આપે છે, કારણ કે તેઓ કુદરત સામે કામ કરવાને બદલે તેની સાથે કામ કરવાના મહત્વ પર ભાર મૂકે છે. મધમાખીઓ પાકને પરાગનયન કરવામાં મહત્વની ભૂમિકા ભજવે અને મધમાખી પાળવાથી ખેડૂતો પાકની ઉપજ વધારી શકે છે અને તેમના ખેતરોમાં જૈવ વિવિધતા જાળવવામાં મદદ કરી શકે છે. કુદરતી ખેતી માટે મધમાખીઓ જરૂરી છે. તેઓ પાકનું પરાગરજ કરે છે, જેનાથી ઉત્પાદનમાં વધારો થાય છે. ધીમે ધીમે કુદરતી ખેતી સમયની જરૂરિયાત બની જશે અને વર્મી કમ્પોસ્ટ સાથે મધમાખીઓની ખૂબ માંગ હશે. મધમાખી ઉછેર શરૂ કરવા માટે ઓછા રોકાણની જરૂર પડે છે અને તે લાંબા ગાળાનો વ્યવસાય છે. મધમાખી ફૂલોનું પરાગરજ કરે છે, જે પાકના ઉત્પાદનમાં વધારો કરે છે. પરાગનયન ફળો અને શાકભાજીની ગુણવત્તા વધારે છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ મધમાખી દિવસ. પઠન કરી રહ્યા હતા વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.